સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ અત્યારમાં અગિયાર વાગ્યાનો તડકો અને ભાઈ આમથી તડકો આવતો ને અહીંયા આપણે સૈયા બેઠા હોય અને પવન આવતો હોય અને ભાઈ આ પ્રકૃતિનો પ્રેમ એટલો આપણને મળતો હોય અને ભાઈ તો આપણે પ્રકૃતિ માટે કાંઈક કરવું જોઈએ. તો આપણે ભાઈ એના માટે ઝાડ રોપ્યા હતા. તો ઝાડમાં આ તમને વાત કરવી છે ભાઈ પેન્ટાફોર્મ, એની વાત કરી હતી, પણ હવે પેન્ટાફોર્મમાં કેટલા પોપટ આવે છે અને એના જે ફૂલ છે એ પોપટ ખાય છે એની વાત કરવી છે. પછી ભાઈ સેતુ આવી ગયા તો એની વાત કરવી છે. આપણે ભાઈ પંખીને ઉમરા, વડલા, પીપળા, પીપર આના ફળ બહુ પસંદ હોય, પણ એ સિવાયના ઝાડ એવા છે કે ભાઈ પંખીને બહુ પસંદ હોય. સવારમાં દી ઉગે અને આપણે જાગ્યા ન હોય ત્યાં પંખી આવી ગયા હોય અને પોપટનું ટોળું હોય. હવે આપણે ત્યારે શૂટિંગ તો ન ઉતારી શકતો, પણ એ હકીકત હું તમને બતાવું. અને ભાઈ પંખીને કેટલા પ્રિય છે એ આ તમને માહિતી આપી છે. એટલે ભાઈ વિડીયો જોજો, જમાવટ થાય હો. જો ભાઈ ઝાડી જીવન. હવે અત્યારે આ શિયાળો છે, પણ શિયાળામાં તે હવે આને સેતુર આવ્યા જુઓ. અને ભાઈ ઝાડમાં ફળ આવે એટલે ઝાડ હસતું ન રહે, ઝાડની ડાળી તરત ઝૂકી જાય. એટલે એમ કે ભાઈ તમે આમાંથી ફળ તમે તારે ખાવ ને ઉતારો. આ જો દાણા પીળા થાય કે લાલ થાય એટલે તરત ઉપરથી પોપટ આવી અને સવારમાં ખાઈ લેશે. એટલે પૂરું પાકવાય દેતા નથી, એટલી ઉતાવળ છે, કારણ કે બીજું કાંઈ મળતું હોય ન મળતું હોય. પણ હવે આ ફળ થઈ ગયા છે એટલે ભાઈ પોપટ જલસા કરે છે ને પોપટ બહુ ખાય છે. જુઓ કાસા એટલે આવ્યા. અને બાકી આ ફાલ તો ઓછો કહેવાય, ઉનાળામાં એટલો ફાલ આવે અને વર્ષમાં બે ત્રણ ફેરી ફાલ આવતા હોય એટલે ભાઈ પંખીને મળી રહે ખાવાનું. દરેક પંખીને જે જે ખોરાક જોતો હોય એ મળી રહે. એની જ ઘોડે ડેન્ટા ફોર્મ છે એ તમારે જોવો. અત્યારે ફૂલની પથારી પડી ગઈ છે તો એ તમને બતાવીશ, આવો. હવે ભાઈ આપણે જ્યારે વાડીનું કમ્પ્લીટ લેવલ કર્યું પછી પહેલો આંબો આ રોપેલો છે ભાઈ. અને જોવો એનું રિઝલ્ટ અત્યારે કોળ હાઈ ક્લાસ આવી. બાકી ઘણા છોડ રોપેલા. જો હવે ભાઈ આ વડલાનું તો વડલાના ઠેઠા ત્યાં ભાઈ પંખીને બહુ ભાવે, વડલાનું રિઝલ્ટ જોવો. પછી ભાઈ જો એક એક આંબા બધા સારી ફૂટશે. પછી આ શીકુ જેવા આવ્યા એ સોંટી ગયા છે. જમરૂક તો જમરૂક જો આ છોડ આ કટિંગ કર્યો એટલે એટલે આના કેટલા ડાળીઓ ફૂટી ગઈ છે. બાકી આને જો એક ડાળી એમના હાલવા દો તો એક હાલી જાય, પણ આપણે પહેલેથી કટિંગ કરી નાખ્યું એટલે જો કેટલો ગ્રોથ અત્યારથી છે. અને આ આંબાની ભાઈ કોળ જુઓ છે ને, એટલે આમાં કોઈ પણ વસ્તુ જે આપણે દવા ખાતર કાંઈ નાખ્યું નથી, જે વાવ્યા પછી એમનામ છે અને પાણી ખાલી પાઈએ છે અને આપણીથી થાય સેવા કરી, એને ટાઈમે ટાઈમે કટિંગ કરવાનું હોય આ તે તો એ કરતા હોય. અને હવે આપણે ભાઈ પગ્યા છે પેન્ટાફોર્મના ઝાડ પાસે અને એની તમને માહિતી આપી છે. જુઓ હવે અહીંથી વ્યવસ્થિત નહીં થાય, આપણે હેઠે વ્યા જઈ અને એ સાઈડથી તમને બતાવું. હાલ જો આ પહેલું ઝાડ, આ બીજું, આ ફૂલ આવે એટલે તરત ઉપાડી લે, એટલે ફૂલ જ્યાં જરાક જો આ બધે ફૂલની પથારી છે, તમે જુઓ આ બધા ફૂલને આમાંથી મીણ ખાઈ જાય, જુઓ ખોલીને અંદરથી ખાઈ જાય. એટલે આ જ રીતના બધા, એટલે સવારમાં આજ લગભગ બારથી તેર પોપટ હતા. હું વહેલા જાગ્યો કબૂતરને સણ નાખતા હોય ત્યારે. તો હવે આપણે એવું કહીએ કે ભાઈ વડલા પીપળા ઉમરા એ જ આ ભાવતું હોય, પણ એવું નથી. ઘણી જાતના ઝાડ એ ટાઈપના આવે છે, તો ભાઈ પંખીને બહુ કામના છે. અને આ પોપટ આમાં ખાય એટલે એને ભાવતા હોય તો જ એટલો જો પથારો પાડ્યો હોય ને એટલું એ ખાતા હોય. હવે જો બીજું છે તો બીજામાં એ જ રીતે. અને ભાઈ આ ઝાડ વધવામાં નંબર વન, આ સોળ સાડા સોળ મહિનાનું ઝાડ છે હજી. હું વાવ્યું તારે એક ફૂટનું હતું આ, બાકી આ સોળ મહિનામાં આવું રિઝલ્ટ ને જો આ પોપટ આવીને ખાય અને સણ લેતા થઈ ગયા. એટલે હવે આનાથી ખુશીની બધી વાત શું કહેવાય કે ભાઈ આ એટલું બધું પંખી જો ખાતા હોય ને એને કામ લાગતું હોય, કારણ કે આની આપણે શીંગું જ આવે એટલે બીજું તો આપણે એનું કાંઈ કામ લાગવાનું નથી. આના બી વાવવામાં કામ લાગે, બાકી બીજી કોઈ વસ્તુ અમુક દવામાં આ તે હોય, પણ આપણે તો પશુ પંખી લક્ષી વાવ્યા છે એટલે પશુ પંખી ખાતા હોય એટલે આપણા એ આનંદ જ હોય ભાઈ કે ભાઈ આપણે જે કાર્ય જે નિમિત્ત કર્યું એ સક્સેસ છે અને ત્યાં પોપટ આવે છે અને ખાય છે, એટલે આપણા માટે આ મોટી વાત કહેવાય. અને ભાઈ અમુક ફૂલ રહી જાય તો એનું આમાં ઓલી જવી જાય, જો આ ટાઈપનું સિંગ થાય એની જોઈ શકો કે ભાઈ આ જો સિંગ પાતળી કાચી છે ને આ થોડીક જાડી થઈ ગઈ તો આમાંથી બી નીકળે. એટલે આ બીજે અમુક આયુર્વેદિકમાં આ તે કામ લાગતું હોય, પણ આ જો ફૂલ પોપટે ન ખાધું હોય તો આ રીતની સિંગ થઈ જાય. એટલે આ ટાઈપની આની શીંગું આવે. અને આ ટાઈપનું ઝાડ તો તમે જોવો છો. અને આમાં આ ફૂલ બે ફેરી આવતા હોય, લગભગ બે ફેરી ઓલા વખતે આવ્યા હતા તો આ વખતે બે ફેરી જ આવશે. એટલે આ સારો પોપટ માટે બેસ્ટ છે. અને ભાઈ પોપટ માટે હું આપણે વાડીમાં અમુક જગ્યાએ સૂર્યમુખી વાવતા હોય તો એ ઘેરો ખૂટી ગયો ને હવે બીજા સૂર્યમુખી ઉગશે પાછા. એટલે પોપટને ખાવા માટે સૂર્યમુખી આપણે વાવીએ છીએ, એટલે પોપટની સંખ્યા હવે વધતી જાય છે. એટલે એ આપણને ભાઈ વાડી આ રીતનું હોય તો ભાઈ જો પશુ પંખી ન હોય તો વાડી સૂની લાગે. એટલે ભાઈ પશુ પંખી લક્ષી જ આપણે અહીંયા ઝાડ રોપેલા છે બધાય. અને જો આ બીજું છે તુર અહીંયા, એટલે હમામી ઓલી સાઈડ ને આ સાઈડ બે વાવેલા છે. તો આ બેયમાં આમાંય તે જો અમુક ટકા દોડવા જવી ગયા છે, એટલે આમાંય તે ફળ મળી જાય ભાઈ પંખીને. અને આ એક તમને હવે બીજું બતાવવા જઈ રહ્યો છું. આ ભાઈ એક રિઝલ્ટ જોરદાર કહેવાય અને હાઈ ક્લાસ કહેવાય, આ નવીન કહેવાય. એટલે કે ભાઈ આ રીતનું અખતરો આપણે કરેલો અને અખતરો સક્સેસ છે. તો તમે જોઈ શકો કે હવે તમને બતાવું છું. હવે આ છે આપણે તુર. તો તુરનો છોડ હોય, આ તુરનું આપણે ઝાડ બનાવ્યું જુઓ. અને હાલમાં ફાલ બેસી ગયો છે, ફૂલ આવી ગયા છે. અને આ ગયા વર્ષે જો એનું થળિયું જોઈ લો ભાઈ, ગયા વર્ષે આપણે એને કટિંગ કરી નાખ્યું હતું. કટિંગ કર્યા પછી થળિયે પાણી એમના મળ્યા કર્યું અને થળિયું પાછું કોળી ગયું. એટલે હવે આ ગયા વર્ષની તુર રોપેલી આ ચોમાસું આખું ગયું અને આ તો હવે આ ઝાડ ટાઈપ મોટું થઈ ગયું છે અને બધાયમાં ફાલ આવી ગયો પાછો. એટલે આ વસ્તુ કે ભાઈ આ ગયા વર્ષની તુર છે અને આ વર્ષે પાછો બીજા વર્ષે ફાલ આવ્યો, એટલે આ ઝાડ ઘોડે આ થયું કહેવાય. આ જો તુરે તે અમુક નાની નાની બેસી ગઈ છે. એટલે આ રિઝલ્ટ જોઈએ શકો તમે કે ભાઈ આપણે આ ગયા વર્ષે તુર વાવેલી ને આ વર્ષે ઝાડ થઈને એમાં ફાલ આવ્યો જુઓ. એટલે ભાઈ ઝાડને માવજત અને એ રીતનું હોય તમે જોતા હો તો આ રીતનું ઝાડમાં થાય. એટલે ભાઈ આપણા તુરમાં બીજા વર્ષે આ ફાલ લેવાની અખતરો કર્યો હતો, એક તુર રવા દીધી. અને જો આ અખતરામાં આપણે સક્સેસ ગયા કે ભાઈ તુર બીજા વર્ષે ફાલ આપે ખરી. અને ભાઈ આ તુરમાં આપણે હજી કોઈ વસ્તુ દવાનો છંટકાવ કે કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી. આ જે છે એ ઓર્ગેનિક એમ નામ જે એની હાથે ફાલ બેઠો એ બેઠો છે, એટલે એ રીતનું છે. અને હવે જો આ સાઈડ આપણે ભાઈ આંબાની લાઈન, તો આ આંબા અલગ અલગ જાતના આપણે બાવન આંબા એટલે છવ્વીસ જાતની કેરી છે, બબે આંબા બધા વાવેલા છે. એટલે અલગ અલગ છવ્વીસ જાતની કેરીના આંબા વાવેલા એની આ લાઈન છે. ઓલપાય છે, ઓલું ઘણી બાજુ છે અલગ અલગ. એટલે આ તમને આની પા લાઈન રસ્તામાં આવી એટલે બતાવીને આમાં જો ભાઈ કોળ થઈ ગઈ છે અને આંબા કોળવા મળ્યા. તો હવે ભાઈ અલગ અલગ તમને ઝાડની માહિતી, અલગ અલગ ઝાડના ફ્રૂટ જે કાંઈ આવતું જાય એ અલગ અલગ માહિતી આપતો રહીશ. અને ભાઈ જોતા રહેજો, જમાવટ થાય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.